અમારી માટે એક બોટાદનું કપલ છે. આપણું મૂળ વતન છે Botad હતી.
Botad proper. હા, પ્રોપર.
તમે આમ તો બેંકમાં એરિયા મેનેજર છો, બરાબર?
હા,
તમારા મેરેજને કેટલા વર્ષ થયેલા?
અઢી વર્ષ થયા સમથિંગ.
અઢી વર્ષ થયા. અને કેટલાક ડૉક્ટર બતાવ્યું તમે? એક ડૉક્ટર. એ ડૉક્ટર શું કહેતા?
હા, ડૉક્ટર.
દવા દેતા ખાલી આમ.
કેટલાક મહિના દવા લીધી?
એક વર્ષ છે.
એક વર્ષ જેવું લીધી.
હા,
તમને અહીં બતાવવાનું કોણ કીધું?
વીડિયો જોઈને આવ્યો ઇન્સ્ટાગ્રામ.
તમે જોતા?
વિડીયોના માધ્યમથી.
તમે જ જોતા કે આ જોતા?
હું નામ.
તમે આને બતાવતા?
હા, બતાવ્યો તો.
તમારે કેટલા વિઝિટ છે?
બીજું.
હા, બીજી.
બીજી હશે. લાસ્ટ ટાઈમ જો આવ્યા નળીની રિપોર્ટ કર્યો, બરાબર?
હા,
બંને એક સાઈડની નળી આપણે કેવી હતી?
બ્લોક
બ્લોક હતી. રાઈટ સાઈડની ફેલોપિયન ટ્યુબ બ્લોક હતી, સોરી, રાઈટ સાઈડની ઓપન હતી, લેફ્ટ સાઈડની બ્લોક હતી, બરાબર? ઘરે બી પટ્ટીની તપાસ કરીને, બરાબર? આજે બી પટ્ટીની તપાસ કરી, પોઝિટિવ છે. અને આપણે જે સોનોગ્રાફી કરી એમાં શું થઈ ગયું છે? થઈ ગઈ સોનોગ્રાફી. હા, આપણે જે સોનોગ્રાફી કરીને એમાં અમારા બેન બે જીવા થઈ ગયા, એટલે કે સેવન વીક વન ડે. જે ડિલિવરી તારીખ બી આપી છે અઢાર એક બે હજાર છવ્વીસ આપી હતી, બરાબર?
હા
જો તમારી જેવાને આમ તો બેંકના મેનેજર છે એનું વધારે કેવું નહીં પડે, બરાબર? તમારી જેવાને જો પ્રેગ્નન્સી રૂકાતી હોય, અઢી વર્ષથી ટ્રાય કરતા, બરાબર ને? વિડીયોના માધ્યમ થ્રુ આવ્યા છે, તો પ્રેગ્નન્સી રૂકાતી બીજાને છેલ્લા આપશો ને?
હા હા, શ્યોર આપશું.
અને આમ તો બીજી જ વિઝિટમાં લાગી ગયું ને બચ્ચું.
બીજી.
સરસ, લ્યો. બીજું સાહેબ વીડિયો મૂકો તો વાંધો નહીં ને?
ના ના, કોઈ વાંધો.
Okay sir.